હવે અમે આવી ગયા છીએ સાગરભાઈની હવેલી. આ તમે પણ જોઈ શકશો, આ સાગરભાઈની હવેલી છે. માથે બધા કામકાજમાં મથી રહ્યા છે, પોતપોતાના કામે લાગી ગયા છે. આને પણ હું તમને બતાડું કે અમારા કારીગર કી કામે. આ બધા અમારા કારીગરો બધા પોતપોતાના કામે લાગી ગયા છે. જો.
હાય હાય બડે, હાય બડે બડે.
જો આને પણ અમારા મોટા ઝીણાભાઈ, મોટા અને ઝીણાભાઈ. આ અમારા સાગરભાઈ. સાગરભાઈની હવેલી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો, આ બધા કારીગરો છે અને પૂરું કામ હવે થઈ રહ્યું છે, થોડું જ હજુ.
3 ઇંચ કે 4 આંગળ હતું ને, 4 આંગળ નીચું.
બે છેડા.
ઓલો થોડો.